ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને આપણે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. અને અત્યારે આપણે આ બધું ગ્રીન ગ્રીન કલરનું યુઝ કરતા હતા, વિચાર્યું કે લે બ્લોગ ચાલુ કરવાનો તો બાકી જ રહી ગયો. હાલો ફટાફટ એને તૈયાર થઈ જઉં મસ્ત મજાનો, પછી ડાયરેક્ટ નાસ્તો કરવા જવાનું છે. ભૂખ જોરદાર લાગી છે પેટમાં, ત્યાં જઈને જ મળું. અને હા, કાલે રાત્રે જમવાનું જમીને આવ્યા 10 વાગ્યા જે જ્યાં સુધી ફોનમાં વાત કરી અને પછી એડિટિંગ કરવાનું જેવું ચાલુ કરવાનું કર્યું, એટલી બધી ઊંઘ આવી, એટલો બધો થાક લાગેલો હતો, એ તો એકદમ પડ્યો ઊંઘી જ ગયો અને જાગ્યો તરત સવાર થઈ ગઈ. ખબર જ ના પડી મારી બેટી ક્યાં ઊંઘ્યો ને ક્યાં જાગ્યો, તરત ફટ દઈને ફટ. પછી જાગીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો ને પછી અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે ને પેટમાં જોરદાર ભૂખ લાગી છે. કાલ રાતનું ખાધેલું, હજુ સુધી કંઈ ખાધું નહીં. હા, રાત્રે નાસ્તો ને એવું હતું, પણ હું તો થાકેલો હતો ને તે કંઈ ગયો જ નહીં. પહેલાં મસ્ત હે ને પાણી પી લઈએ. અત્યારે અમે જતા હતા ચા નાસ્તો કરવાની, મારી નજર આના ઉપર પડી. જો, this is a નારિયેળ, इतने छोटे छोटे पेड़ में इतना बड़ा बड़ा नारियल आता है. चाय, गुड मॉर्निंग.
दो चाय बिना चाय प्रेशर नहीं आता भाई।
<laughs> क्या बोल दिया. અત્યારનો આપણો નાસ્તો તૈયાર છે. નાસ્તાની અંદર ચા, પૌવા, રોટલી, ઈડલી, આ સેન્ડવિચ, કેળું, ચટણી. ચટણી જો વિશાલે ચાલુ કરી નાખ્યું. ચા, પૌવાન ચા, પૌવાન ચા, પૌવાન ચા, પૌવાન ચા. અમારી ટીમ હજુ નથી આવી, અમે બે જ પહેલાં આવી ગયા છે. આ બીજી ટીમ છે. આપણે ભાઈ કોઈ આવે કે ના આવે, આપણે પહેલાં આવી જવાનું. આ જો દહીં, મારી ફેવરેટ દહીં ને રોટલી તો હું લાવ્યો જ છું શિરોમણીની અંદર. તો હાલો હવે મસ્ત મજાની છે ને શિરોમણી કરી લઈએ, કેમ કે ભૂખ જોરદાર લાગી છે. કાલ રાતની એવી ભૂખ લાગી, થાકેલા હતા ને અત્યારે તો ગજબ ભૂખ લાગી રહી.
This is my બહેરા का फोन आ गया, વાત કરી જો સેન્ડવિચ ખાતા ખાતા. ઓકે, તારો નહીં ગયા તો હું વ્લોગ બનાવેગા.
જો પતી ગયું અને હજુ પડ્યું છે, એટલે કે હું હજુ ચા પીતો હતો. ત્યારે અમે એને નાસ્તો બાસ્તો કરીને મસ્ત રેડી થઈને ફરી રહ્યા છીએ અને અહીંયા બધા ક્રિકેટ રમે છે જો. અને હવે 11 વાગે નીકળવાનું, તો અમે થોડી એને ફોટોગ્રાફી કરી લઈએ મસ્ત મજાની. અત્યારે 10, 10:30 થઈ ગયા છે અને અમે હવે રૂમ ખાલી કરી નીકળી જઈએ ઘરે. કેમ છો મિતભાઈ?
બસ મજામાં.
કેવી રહી ટ્રીપ?
બસ જોરદાર.
પણ એક વાત કહું હું તમને, તમે આખી ટ્રીપમાં છે ને મેં તમને ચડ્ડામાં જ જોયા.
કમ્ફર્ટેબલ વસ્તુ જોઈએ.
કુનાલભાઈને ઉઠાયો બધાનું કશું રહ્યું ને એ તાર ચાર્જિંગ તે કાઢી.
હા, બધું.
તો અત્યારે જો રૂમ અમે ખાલી કરી નાખ્યું છે ને હવે જઈએ છીએ બસ બાજુ. બસમાંથી હવે નીકળીએ અમદાવાદ બાજુ.
આ મારો ભાઈ બી જે ઉપરથી નીચે બધું જ છે, ચડ્ડા ઊંધી બધું, પણ અંદરની સાઈડ.
ફાઇનલી આપણે જો હોટલની બહાર આવી ગયા, રિસોર્ટની બહાર. રિસોર્ટની બહાર તો ના કહેવાય, કેમ કે આગળ હજુ બહુ મોટું રિસોર્ટ છે. આપણે ખાલી છે ને હોટલની બહાર આવી ગયા છીએ.
બાપુ બે બે થયેલ.
સ્વિમિંગ પુલ નો જતા જતા નાતા જઈએ.
ઠંડુ ઠંડુ પાણી અંદર અંદર પડ્યા ને તો એવું કેવું લાગે, અંદર પડ્યા ને તો કેવું લાગે કે આમ કોટા માર્યો ને આમ પીહા દીધા બધા એક
અંદર ક્લોરીન નાખે અંદર ક્લોરીન. ઓવે પગમ એવું. હું એ પેલા પેલા પડ્યો ને તે
પગમ નહીં બધા આખા શરીરમાં જો દેખાય કે કોટા પૈ ને એવું લાગે છે.
તો વિડીયો ચાલુ હતો ને તે હું તો હરખમાં ને હરખમાં મોય પડી ગયો.
પડતા પેલ તો એ તતરવા મંડે માતા આવ્યું ને અમે.
તાણે શું ખાલી આપણે મસ્ત મજાનું છે ને ફોટોગ્રાફી કરી નાખ્યું છે ને હવે આપણે જવાનું છે બસ બાજુ. બધા તૈયાર છે. કઈક ટોકો પાડ, પાણી પીને કોઈ જય બોલાવો યાર. શેની જય બોલાવશું? મોલ્ટેકની જય
Yeah, guys, my name is Dharmesh Chavda. Yeah, guys, my name is Dharmesh Chavda. I have just joined as a software developer intern. He's my bro.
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 Kirtanbhai, અરે અંકિતભાઈ મજામાં?
નામે ભૂલી ગયા ભાઈ તમે તો યાર. આ જો ને સામાન કેટલો લઈ જવો પડે છે પાછો યાર. લઈને આયા હતા, શું લઈ શું જઈએ છીએ.
તો ફાઇનલી આપણે હવે રિસોર્ટમાંથી નીકળી ગયા છે ને જો આટલો સામાન લઈ લીધો. મહેશભાઈ, કેસી રહી ટ્રીપ આપકો?
It's good. એટલું જ ઇંગ્લિશ આવડે ભાઈ.
એટલું જ આવડે છે ને? ચલો ચલો.
દેખો અમારા કુન્નુભાઈ, અમારા કુન્નુભાઈ one man secretary in the Moltech જાગ્યા.
અત્યારે વાગી રહ્યા છે 1:30 ને 1:30 વાગે અમારે કરવાનું છે નાસ્તો. વિશાલભાઈને હજુ તો હે ને મોટું ખંકાળવાનું હોય, ઊંઘી ગયા હતા એટલે. અને નાસ્તાની અંદર હે હમણાં બતાવું. ચલો હજુ આવ્યું નહીં આપણી જોડે, ખાલી ડીશ આવી છે. નાસ્તાના ટાઈમે ખાધું ને હવે ખાવાના ટાઈમે નાસ્તો કરવો પડે જુઓ. અને અત્યારનો વ્યૂ જુઓ બહાર, નકરા પહાડો.
જવું હોય તો હાલો.
હવે પાપડીની અંદર આવી ગયું છે મસ્ત મજાનું ચવાણું.
આ તો મારે દાળ ભાત જેમ મિક્સ કરીને ખાવું એમ ખાવું પડે પાછું.
દાળ ભાત છે, દાળ ભાત, દેશી દાળ, સુકા દાળ ભાત. 2 વાગ્યા છે ને અમે અત્યારે હે ને નાસ્તો કરી અને હવે હોટલે ઉભા રહ્યા છીએ ચા પીવા માટે. કેમ કે ખાવાનું તો અહીંયા હે ને રાજસ્થાનની અંદર પ્રોપર આપણને નોનવેજ પ્રોપર ક્યાંય ના મળે, એટલે નાસ્તાથી કામ ચલાવવું પડ્યું. અને અત્યારનો વ્યૂ જુઓ તમે ખાલી રાજસ્થાનનો, વાહ ભાઈ વાહ. આ જે ડુંગર હે ને ચારે કોરા જોવા મળે તમને, રસ્તા ઉપર હાલ્યા ચાલતા જોવો, ચારે કોરા નવરા ડુંગર જ છે. તો હવે મસ્ત મજાની ચા પી લઈએ ને પછી થોડો બીજો નાસ્તો કરી લઈએ, પછી નીકળીએ. હવે ડિસ્કાઉન્ટ આપણી ચા આવી ગઈ છે, મસ્ત મજાની ચા પી લઈએ. અજુભાઈ, અજુભાઈ કુછ બોલો કે મજા ના આવે નહીં? અજુભાઈ ચા ને પાણી બે મિક્સ કરીને પીવે.
हमको चाहिए था दारू पर मिली चाय.
હજુ ભાઈ આ મિક્સ કરી લો થોડું પાણી પાણી પાણી. નહીં, દર્પણમાં જો યાર, આપણે કેવા જબરા દેખાઈએ નહીં? દર્પણમાં જો, જબરા નહીં દેખાતા આપણે. અત્યારે 3 વાગી ગયા છે અને હું અહીંયા હે ને નાસ્તો કરવા, મારી હોટલ ત્યાં સામે જ છે, તો હોટલે નાસ્તો કરવા માટે ઊભા રહ્યા હતા, ચા નાસ્તો કરવા માટે. અને બસને થોડી બગડી ગઈ એટલે પ્રોબ્લેમ થઈ ગયો, તો અહીંયા રિપેરિંગ કરવા માટે આવી છે. અને આ રાજસ્થાનનો હાઈવે એમ કહેવામાં આવે ને તો મેન મોટો હાઈવે છે. આની અંદર જેટલી પણ ગાડીઓ આમ જાય રહી ને, મોટી મોટી ગાડીઓ, જેમ કે સ્કોર્પિયો છે, ફોર્ચ્યુનર છે, મતલબ કે લક્ઝરીસ ગાડીઓ બધી ગુજરાતની. ગુજરાતીઓ કોઈ ના પોકે આમ, એટલે કે મોટા ભાગની, આમ મોટા ભાગની બધી ગુજરાતી. આ જો હમણાં હું તમને લાઈવમાં આ બે ગાડીઓ જાય ને, બે બે જી જોઈ હજુ આવશે. જુઓ, કોઈ બી ગાડી બતાવી દઉં, ગુજરાતની ગાડી. મતલબ એમ કે ગુજરાતીઓ આમ ગમે ત્યાં ફરતા જ હોય. મોસ્ટ ઓફલી ગાડીઓ મોટા મોટી ગુજરાત નહીં જઈએ જોવા મળે. આ જાય જો ગુજરાતની, આ GJ 01 અમદાવાદની, આ બી ગુજરાતની. તો બસ અત્યારે રિપેરિંગ થાય રહી ને આપણે અહીંયા જઈને બેસીએ. હવે થોડી વાર અહીંયા બેસી આરામ કરીએ. જો અમારો નાસ્તો અધૂરો જ પડી રહ્યો હજુ તો. આ તું લાયો?
આરામ કરી દે. અલે આ વચ્ચે ભૂખ લાગે તો ખાવા.
એ બરોબર, હું એ લાયો એક. હા, હવે હાલ નહીં ખાવું ચવાણું, સો પડ્યું. હા, અને એસી તો હે ને કોઈ એકદમ ઠંડી ઠંડી ઊંઘાઈ જાય ને એવી છે. ફાઇનલી વાગી રહ્યા છે રાતના 8:30, 8:30 વાગ્યા ને, 8:30 વાગી ગયા હે ને. કઈ જગ્યા હે હારી એ ખબર નહીં, પણ હવે હોટલ છે અંજીની. શું હોટલ? અંજલી ઇન ઇન. તો આ અત્યારે અમારે અહીંયા જમવાનું છે, તો ફટોફટ ખા, પેટનો હે ને ખાડો ભૂલીએ. બહુ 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 ભૂખ લાગી. ઊંઘ તો આવતી હતી,
અલ્યા ભાઈ, નહીં બ્લોગ બનાવો પેલા ખાવા ખાવા.
ઊંઘ તો આવતી હતી જોરદાર. कैसे भूख लगी है आपको?
बहुत जोर की।
जोर की भूख लगी है दीदी को। <laughs> तो क्या खाओगे आप? Punjabi, Gujarati, Chinese?
I love Punjabi.
આપણે જમીને હવે લક્ઝરીની અંદર પાછા આવી ગયા છે ને અહીંયા જો મેચ જોવાનું ચાલુ છે, લાઈવ મેચ.
भारतीय बस इंतजार ही तो कर रहे हैं वो आखिरी रन का।
આખરી રન કા.
गौतम अभी भी गंभीर है।
તો ફાઇનલી ઇન્ડિયા જીતી ગયું છે.
તો ફાઇનલી આપણે નર્સરીએ જ ઉતરી જઈએ. ચલો ભૈયા. આપણે નર્સરીએ જ ઉતરી ગયા હતા, કેમ કે બસ અહીંયાથી જતી હતી ને આવી ગયા આપણે. હવે ડાયરેક્ટ ઘરે જ પહોંચીએ. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે અને અંધારું બહુ થઈ ગયું, 10:30 વાગી ગયા ઘરે પહોંચતા પહોંચતા. અને સફર તો એટલી રહીને થાક લાગી ગયો એકદમ. અને આપણે ઇન્ડિયા જીતી ગયું એની મેચ પણ જોઈ આરામથી બસમાં મસ્ત.